Dwarka જિલ્લાના વસઈ ગામના ખેડૂતોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સરકારે અહીંયા એરપોર્ટની ફાળવણી કરતા ખેડૂતોને ડર છે કે અમારી જમીન છીનવાઈ જશે, જેથી આજે ખેડૂતોએ એસડીએમને આવેદન આપીને રજૂઆત કરી છે. વસઈ ગામમાં શાકભાજીનું ઉત્પાદન સૌથી વધારે થાય છે. ખેડૂતોને ડર છે કે અમારી જમીન એરપોર્ટ માટે ફાળવવામાં આવશે તો અમારી આજીવિકા છીનવાઈ જશે.
એરપોર્ટ જે વસઈની અંદર જે આવે છે એનો અમારા સૌ ખેડૂતોનો સખત વિરોધ છે, કારણ કે વસઈની જમીન જે છે એ ખેતીની ખૂબ જ ઉપજાઉ જમીન છે. આ સિવાય વસઈ ગામની અંદર ચોવીસ કલાકનું પાણી છે, એટલે કે સરકારશ્રીને મારી એવી વિનંતી છે કે ખેડૂતોને જો જમીન વિહોણા કરી નાખશે તો ભવિષ્યમાં જય જવાન જય કિસાનનો જે નારો છે એ ક્યાંક ને ક્યાંક થોડોક નીચો પડશે એવી.
કેમ કે ત્યાં વસઈ ગામમાં એરપોર્ટ આવવાનું મને સૂચના મળી છે અને લગભગ ચારસો હેક્ટર જેટલી જમીનો ખેડૂતો પાસેથી સંપાદન કરવામાં આવે. પંદરસો જેટલા ખેડૂતો કઈ જગ્યાએ જશે? એક તરફ સરકાર એમ બોલે છે કે પોતે આત્મનિર્ભર બનો, જો આ ખેડૂતો જો આત્મનિર્ભર કેવી રીતે બની?